હેલો દોસ્તો, આ છે મારી ગાર્ડનની મરચીના મરચાં. તો ઉતારવાનું મેં ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે કેટલા મરચાં આવેલા છે. હજી બીજા મરચાં બધી નાના છે, તો એ મોટા થઈ જાય પછી એને ઉતારીશ, પછી બતાવીશ તમને હું. અને જેટલા મરચાં મોટા થયા હતા એ મરચાં મેં ઉતારી લીધા છે. તમે મારા હાથમાં જોઈ શકો છો, જો કેટલા છે મરચાં મારા હાથમાં. તો મિત્રો, આ છે લાંબી મરચીના મરચાં. મેં બે ટાઈપની મરચી લાવેલો હતો, એક નાના મરચાં અને એક મોટા મરચાં. તો આ છે મોટી મરચી. તો તમે જોઈ શકો છો કેટલા મોટા મરચાં છે. અને આ છે મારું આખું ગાર્ડન, મેં પહેલાં જ્યારે ઉગાવેલું હતું ત્યારનું. તો મરચીને બધી હજી નાની છે. અને આ રીંગણા છે, ટમેટાં છે, પછી સ્વીટ કોર્ન છે, ફૂલ છે, એ બધું મેં ઉગાવી દીધું હતું. તો આ અત્યારે આટલું આટલું મોટું થયું છે. અને તમે જોઈ શકો છો, આમાં નાના નાના ટમેટા આવેલા છે બે ટમેટીમાં. અને આ બધા ફ્લાવર છે. અને આ છે ધાણા ભાજી. તો ધાણા ભાજી મેં ઉતારી તો લેટ થઈ ગયું, તો એમાં ફૂલ આવી ગયા. અને આ છે મોગરી. ને આ ઝીણી ઝીણી છે એ ડુંગળીનો રોપ છે. આ મોગરી છે. આ સાઈડે સ્વીટકોર્ન થોડાક વાયા હતા મેં. આ સાઈડે એક સાઈડ ઉપર મેં ટમેટી વાવી હતી અને એના માટે કરીને મેં સપોર્ટ મૂકેલા છે. તો મોટી ટમેટી થાય તો એ ભાંગે નહીં એના ડાળખા, અને સપોર્ટ મેં બાંધી દીધા લાકડા ઉપર, તો એ સ્ટ્રેટ રહે. અને આ સાઈડ પણ મેં ટમેટી, પછી સ્વીટકોર્ન અને મોગરી મેં ઉગાવી દીધી છે. અને આ મેં સાઈડમાંથી વાયર બનાવેલી છે લાકડીઓ ખોહીને, તો એમાં કોઈ છોકરાઓ કોઈ રમે તો બોલ કે કોઈ અંદર જાય નહીં. ને આ છે મોગરી. તો જો હું મોગરી ઉતારું છું. થોડીક મોગરી આવી હતી તો મેં મોગરી ઉતારવાનું ચાલુ કરી દીધું, કારણ કે પછી ન ઉતારું મોગરી તો મોગરી પછી કરડી થઈ જાય, એ ખાવાની સારી લાગે નહીં. તો થોડીક આવી હતી મોગરી, એ મેં ઉતારી લીધી અને ખાવા માટે કરીને લઈ લીધી. અને આ છે ફૂલ. તો ત્રણ કે ચાર ટાઈપના મેં ફૂલ વાયેલા છે. ફૂલ આખા ઓરેન્જ છે, વ્હાઈટ છે, પછી યલો છે અને બીજા એક કલરમાં હતા. તો અહીંયા સ્વીટ કોર્ન છે, આ તમે જોઈ શકો છો. આ ટમેટીના ઝાડ એટલા મોટા થયા છે.
એમાં ખાતર, પાણી ને હું એનું લિક્વિડવાળું જે ખાતર આવે એ પાણીમાં મિક્સ કરીને નાખું તો એનું હેલ્થી ઝાડવા છે હમણાં, કારણ કે હું એનું માવજત બહુ સારી કરું છું. તો મારા ઝાડવા છે એ સારા દેખાય છે. તો આ ટમેટી પણ છે આટલી આટલામાં, અને પેલી બાજુ દેખાય છે એ રીંગણી છે, તમે જોઈ શકો છો. આ એક રીંગણી છે, પછી એક આ રીંગણી છે, પછી એક અહીંયા એક રીંગણી છે. તો રીંગણીના એ છોડ આમ સારા દેખાય છે અને સારા થયા છે. ને આટલું મારું ગાર્ડન મેં બનાવેલું છે. તો ફરતી ફરતી મેં વાડ બનાવેલી છે, તો કોઈમાં છોકરા રમતા હોય એ બોલ તો એમાં અંદર જઈને આ મારો પ્લાન્ટ ભાંગે નહીં એટલા માટે. અને ટમેટા હવે આવવાનું ચાલુ થઈ ગયું છે, તો આ બે ટમેટીમાં આવી ગયા છે, ઓલી સાઈડ પણ દેખાય છે. ને આ છે ગલગોટા. તો ગલગોટાના ફૂલનો પ્લાન્ટ હું બારોબારથી લાવેલો હતો. અને આ ગલગોટા બોના છે, તો આમાં ગલગોટા મોટા મોટા થાય અને એક ગલગોટામાં જ્યારે આવે ત્યારે આખું ફૂલ ભરાઈ જાય, 10-12 એક પ્લાન્ટમાં આવી જાય. અને આ છે ટમેટા, જો થોડાક મોટા થયા છે તો આ બેમાં, અને ઓલા બીજી એક ડાળખીમાં નાના જે દેખાય છે. અને આ ધનિયાને હવે કાપી લઈશું, કારણ કે હવે ધનિયામાં ફૂલ આવી ગયા છે તો એ કંઈ કામ લાગે નહીં હવે. અને અહીંયા છે મારા શું કહે આને, સીભણા. જો આમાં તમે જોઈ શકો છો સીભણા આવી ગયા છે. એક અહીંયા મોટું સીભણું છે, પછી પેલી બાજુ નાનું એક દેખાય છે, આ બાજુ એક નાનું આવેલું છે, અને પેલી બાજુ બે, એક નાનું છે એક મોટું છે. અને આ જો નાના એક આ લાંબા સીબડા છે, એ કાકડી કે ઇન્ડિયામાં આપણે એ. અને એક આ સાઈડમાં બીજું એક આવેલું છે. અને આમાં જો ટમેટા આટલા આવી ગયા છે. તો તમે જોઈ શકો છો કે આ મારું નાનું મિની ગાર્ડન છે. અને પેલી બાજુ બધા ફેમિલીના છોકરા ટ્રેમ્પોલિનમાં રમે છે બધા ભેગા થઈને. તો આટલું મારું મેં ગાર્ડનમાં આટલું બધું ઉગાવેલું હતું, તો તમે જોઈ શકો છો.
આ મારું ગાર્ડનમાં આટલું મેં સોંપેલું છે આ વર્ષે.
ફૂલ છે, ટમેટી છે, બધું.
તો તમે જોઈ શકો છો કેટલું સારું દેખાય છે મારું ગાર્ડન. હવે પાછી આ વખતે મેં બહુ મોટું વાવીશ અને થોડું વધારે વાવીશ.
તો તમને સારું લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો, અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.
અને એક મહિના પછી તમે જોઈ શકો છો કેટલા ટમેટા આવી ગયા છે મારી ટમેટીમાં. ફૂલ ટમેટીના ઝાડ છે, છોડ બધા ફૂલ થઈ ગયા છે, પણ હજી નાના નાના ટમેટા છે. તો તમે જોઈ શકો છો આ ચેરી ટમેટા છે, તો એમાં નાના નાના ટમેટા આવેલા છે. તો એ પણ ફૂલ થઈ ગયેલ છે ટમેટી અને ફૂલ પણ બહુ ઝાઝા આવેલા છે, જો તમે. અને આ મારા સ્વીટ કોર્નના ઝાડ પણ થોડા થોડા મોટા થઈ ગયા છે. અને આ બીજા છે એ વ્હાઈટ ફૂલ છે અને આ ઓરેન્જ ફૂલ છે. અને આ તમે જોઈ શકો છો એ મારી મોગરી વાવી હતી, તો મોગરીમાં ફ્લાવર આવી ગયા હતા. અને આ તમે જોઈ શકો છો કે મરચીમાં તમે કેટલા મરચાં આવેલા છે. આ બધા જેટલા ફૂલ આવેલા છે એ બધા ફૂલમાં મરચાં આવીએ. તો તમે જોઈ શકો છો કે કેટલી મરચીમાં એક એક મરચીમાં કેટલા કેટલા મરચાં આવેલા છે. એમાં આટલા મરચાં આ વખતે આવેલા છે, કારણ કે મેં એટલી મહેનત કરી છે. અને આ બીજી મરચી છે, તો જો, અને આમાં એક રીંગણું આવી ગયું છે, તો જોઈ શકો છો. અને આટલું મારું ગાર્ડન હતું. તો આ જો સ્વીટ કોર્નમાં નાના નાના સ્વીટ કોર્નના ફૂલ આવી ગયા છે અને મોટા થશે પછી એને ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ મરચાં લાંબા મરચાં છે, એક પડે છે, એક અહીંયા છે, એક પેલી બાજુ છે. અને આમાં છે નાના નાના રીંગણા, તમે જોઈ શકો છો. આ બેબી રીંગણા છે, ઝીણા ઝીણા રીંગણા થાય ને એ છે, આપણે ઓલા મસાલામાં ભરીએ ને એ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મરચીમાંથી મેં મરચાં ઉતારવાનું ચાલુ કરી દીધું છે. અને મરચીમાં જે મરચાં હતા મોટા મોટા, એ મરચાં હું ઉતારી લઉં છું હવે, કારણ કે એને લોંગ ટાઈમ રાખવા જઈએ તો એ ઘયડા થઈ જાય અને પછી ખાવાના સારા લાગે નહીં. તો કોણા કોણા મરચાં છે ત્યાં સુધીમાં હું ઉતારી નાખું. તો જેટલા મરચાં છે એ બધા ઉતારી લેમ, જે મોટા થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો મારા હાથમાં જેટલા મરચાં છે, જેટલા મોટા હશે એ ઉતારી લઈશું. અને આ છે નાના તીખા મરચાં. તો દોસ્તો, આ મરચાં તમે જોઈ શકો છો, આની ઉગવાની સ્ટાઇલ જ અલગ જ છે. તો આ તો મેં પહેલી વાર આવી રીતના જોયા કે આ મરચાં આવી રીતના ઉગ્યા છે. મેં ઇન્ડિયામાં જોયા હતા નહીં કે મરચાં આવા આમ ઉપર ઉપર ઉગે. બીજા મરચાં મારા બધી જે આપણે નોર્મલ રીતના ઉગતા હોય એવી રીતના જ ઉગેલા છે, પણ આ તીખા મરચાં છે ને નાના છે, તો એ ઉપર ઉગેલા છે.
અને આ છે એક રીંગણું આવેલું. આ છે મરચીમાં લાંબા મરચાં આવેલા છે, તો એ પણ તીખા જ મરચાં છે. એમાં પણ કંઈક બે કે ત્રણ આવેલા છે, તો એ હું ઉતારી લઉં. તો તમે જોઈ શકો છો મારા હાથમાં લાંબા મરચાં. આટલી ત્રણ કે ચાર રીંગણી હતી. ઓ, મારો મોબાઈલ પડી ગયો. આ જો, હું રીંગણા પણ હવે ઉતારી લેમ, કારણ કે રીંગણા બેબી રીંગણ છે, તો એ પછી બી થઈ જાય એમાં, તો ખાવાના સારા નહીં, ફેંકવા પડે. તો હું થોડાક નાના છે ને ત્યાં સુધીમાં હું ઉતારી લેમ છું. અને બીજા જે ઝીણા ઝીણા રીંગણા છે એને મોટા થવા માટે કરી અને રહેવા દેમ, કારણ કે એ મોટા થશે પછી હું પાછા એને ઉતારી લઈશ. તો આ જોઈ શકો છો, ચાર રીંગણા મેં ઉતાર્યા છે. આ છે નાનું રીંગણું, તો એને હું રહેવા દઉં છું. અને આ છે ટમેટાં, ચેરી ટમેટાં, તો પાકેલા છે એ ચેરી ટમેટાને હું ઉતારી લઉં, કારણ કે ખરી જાય ને તો નીચે પડી જાય. એટલે અહીંયા લેપડા જીવડા છે, એને સ્નેલ કે અને સ્લગ કે, બે ટાઈપના જીવડા આવે, એક ગુબડાવાળો આવે અને એક લેપડો આવે, તો એ ખાઈ જાય. તો જેટલા પાકેલા છે ટમેટાં, આ જોઈ શકો છો મારા હાથમાં, એ મેં ઉતારી લેમ. અને આ ચેરી ટમેટાં પણ ખાવામાં બહુ મીઠા આવે, કારણ કે મારા ગાર્ડનના ટમેટાં તો મેં ઉતારીને ખામ ત્યારે બહુ બહુ મસ્ત અને મીઠા હોય. તો તમે જોઈ શકો છો કે મેં ઉતારી લીધું છે આટલું બધું. આ છે ચાર રીંગણા અને આ ઓલામાં થાળીમાં છે એ મોગરી, મરચાં. જો, આ લાંબા મરચાં છે અને આ બીજા નાના મરચાં છે.